આજે માલ સામોટના જે આ લોકો જે ડેવલપ કરવા માગે છે, આ લોકો મતલબ એ આખી ટોળકી આ દેશને લૂંટવાવાળી ટોળકી છે. એના ભરોસે આદિવાસીઓ બેસવા જેવું નથી. એ આદિવાસી આગેવાનો જે પેદા થયા છે એ એમના ગુલામ બની ગયા છે ને. જો આદિવાસીઓ ગામ સભા બનાવીને આ બધી જે પરિસ્થિતિ ડેવલપમેન્ટના નામે આ લોકો ચલાવી રહ્યા છે એને નહીં સમજે તો નજીકના ભવિષ્યની અંદર આદિવાસી વિસ્તારો આ લોકો ખતમ કરી નાખશે. આ દેશની અંદર આદિવાસીઓ હતા કે નહીં હતા એવું આ લોકો ખેદાન મેદાન કરીને રાખવાવાળા છે. આ કોઈ સરકાર નથી, આ બધા જમરાજા જ છે આપણા આદિવાસીઓના. અને આપણને ખદેડીને જે સંપદા કુદરતી વસ્તુ છે જેના માલિક આપણે છે એ ચોરવાની સાજિશ આ લોકોની છે. એને સમજવાની જરૂર છે. એ કોઈ ભગવાન બી નથી, મોહન ભાગવત બી નથી, એ તો ભગાડવાવાળા લોકો છે આ દેશની અંદરથી મૂળ લોકોને. એનું નામ ભાગવત છે ને એનાથી ચાલતી આ નરેન્દ્ર મોદીની સરકાર ખાલી એ રીતે કઠપૂતલી જ છે. આ કોઈ વડાપ્રધાન જેવું એનું કાર્ય છે બી નથી. જે દેશની અંદર આટલી બધી અરાજકતા હોય તે દેશની અંદર એનો વડાપ્રધાન કેવો હોવો જોઈએ? મારે એમ કહેવું, લોકોને સંભાળવાવાળો હોવો જોઈએ. જે યુવા વર્ગ છે એને રોજગારી આપવી જોઈએ. આટલી બધી મોંઘવારી આસમાને ગઈ છે, એને કંટ્રોલ નથી કરતા, નવા નવા પ્રોજેક્ટ લાવે છે. તો આ એક ષડયંત્ર છે ખોટી વાતો કરીને. કેમ કે દેશમાં દરરોજ કોઈ બજેટ બનતું નથી, વર્ષમાં એક વખત બજેટ બને છે, એ બજેટમાં જ બધી જોગવાઈ કરવામાં આવે છે. આ તો રોજ ઉઠીને પ્રવાસ કરીને 5,000 કરોડનો પ્રોજેક્ટ, 10,000 કરોડનો પ્રોજેક્ટ, તો દરરોજ ક્યાંથી બજેટ આવે તમારી પાસે? એટલે આ એક છેતરપિંડી કરનારો માણસ છે, એની વાદે લાગીને લોકોએ બેસી રહેવા જેવું નથી. એનો સામનો કરો અને સામનો ગામસભા મારફતે કરો. આ સત્તામંડળ જે બનાવ્યું છે એ આ દેશના લોકોને લૂંટવા માટે જે પાવરનું વિકેન્દ્રીકરણ હતું એને કેન્દ્રીયકરણ કરીને આ જમીનો ઝૂંટવી લેવાનો, ગામડા તોડાવી કાઢવાનો જે સાજિશ છે એની સામે બધાએ જાગતા રહેવું પડશે, નહીં તો મરી ગયા સમજો. વાત કરું છું ડેડિયાપાડાવાળા જ નહીં બધાને, પણ આ ચૈતર હતો ને બીટીપીની અંદર, બીટીપીનો જામી ગયેલું એટલે ભાજપને એવું લાગતું હતું કે ભાઈ આદિવાસી એરિયામાં બીટીપીના માણસો ચૂંટણી જીતી જશે ને ત્યાં આગળ આ એ લોકોનો કબજો થઈ જાય તો આપણે ચોરી કરી નહીં શકીએ. એટલે ચૈતર જેવાને ત્યાં આપ મારફતે લઈ જઈને પ્રલોભન આપીને આખું સંગઠન તોડાયું ને તેની અંદર તો એ લોકો ઘૂસ્યા છે, પણ હું માનું છું ત્યાં સુધી એ વસ્તુ બી ઝાઝો સમય નહીં ચાલશે, કેમ કે આ અટકવાના છે જ નથી. આદિવાસીની સંપત્તિ ચોરવાવાળા લોકો છે. તો આવા જે પરિબળો છે એને હું પરિબળો જ કહું છું, એ કોઈ આગેવાનો છે નથી, બરાબર? એટલે એવાને પણ ચૂંટણીની અંદર લોકોએ ઓળખી લેવાની જરૂર છે. તમારી મહામૂલી સંપત્તિ એ પેલા લોકોના હોડમાં મૂકી આવે, આરએસએસ હોય, કોંગ્રેસ હોય કે આપ હોય, એ બધાનો ધંધો આ વિસ્તારના આદિવાસી લોકોને ભારતમાં લૂંટીને ભગાડવાવાળા લોકો છે. નહીં તો એ 77 વર્ષથી આપણા પર વારાફરતી રાજ કરે છે. એ લોકો જો આપણા હોત તો આજે આપણી નોબત આ નહીં આવી. જાગૃત એ લોકોએ જીવવાનું છે. હવે એ લોકોએ આ બધી વસ્તુ સંભાળ લેવી જોઈએ અને ગામ સભાઓ બનાવીને જે એમના પાવર છે સંવિધાનિક એ હસ્તગત કરવા પડે. આનો સામનો કરવાની એ લોકોને ખાસ જરૂર છે, બેસી રહેવાની જરૂર નથી. કુદરતે તમને મોઢા આપ્યા છે, કાન આપ્યા, મગજ આપ્યું છે, થોડોક વિચાર કરી લેવા જેવો છે કે આ લોકો કોણ છે. પણ એ આપણા લોકો વિચારતા નથી, એને બીજા રસ્તે વાળી દેવામાં આવે છે, એટલે આ લોકો સેફ થઈ જાય છે, બરાબર ને? આજે એ લોકો કહે છે કે ભાઈ બટેગા તો કટેગા, તમે તો છે જ નથી. વસ્તી ગણતરી તો તમે કરી જુઓ ને, તમે સીટો આપી જુઓ, એનું બજેટ આપી જુઓ, પછી ખબર પડશે તમને કે કોણ બટેગા કટેગા થાય છે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.